તો આપ જુઓ, નાયબ મુખ્યમંત્રી Harsh Sanghvi ગઈકાલે વલસાડમાં આયોજિત ચિંતન શિબિરમાં પહોંચ્યા. ચિંતન શિબિરમાં કોમનવેલ્થ ગેમની યજમાનીની ઉજવણી કરવામાં આવી. કોમનવેલ્થ ગેમ્સની યજમાનીની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ ક્ષણને ઐતિહાસિક ગણાવી હતી. સીએમ ભૂપેન્દ્ર પટેલે ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીના વખાણ કર્યા. આડત્રીસ કલાકની મુસાફરી બાદ પણ તેમનામાં કઈ રીતે તાજગી જોવા મળી રહી છે તે દ્રશ્યમાં આપ જોઈ શકો છો. આ તાજગી જોવા મળે તે કામ થયાનો સંતોષ દેખાય છે. ડેપ્યુટી સીએમ ગ્લાસગોથી સીધા ચિંતન શિબિરમાં પહોંચ્યા હતા અને ત્યાં કઈ રીતે ઉજવણી કરાઈ તમે પણ જુઓ.
વડાપ્રધાન શ્રી અને વડાપ્રધાનશ્રીનું વિઝન ફરી એક વખત આપણને બધાને જોવા મળ્યું કે કોમનવેલ્થ ગેમ અને એના માટેની પૂર્વ તૈયારીઓ અને પૂર્વ તૈયારી પછી આખું અહીંયાથી હમણાં હર્ષભાઈએ તમને બધી આખી પ્રક્રિયા કીધી કેવી રીતની. હું તો ખાલી એટલું જ કહેવા માટે ઊભો થયો છું કે બે દિવસમાં ઓગણીસ દૂને આડત્રીસ કલાકની જર્ની અને અત્યારે જે ફ્રેશનેસ દેખાય છે એ કામ થયાનો સંતોષ દેખાય છે. પણ હવે થોડુંક આરામ થઈ જશે, અહીંયા ગાડી જગ્યા સારી છે.